ગાંધીનગર અને અમદાવાદ શહેરને જોડતો આ મુખ્ય માર્ગ છે. એરપોર્ટથી ગાંધીનગર તરફ વીવીઆઈપી અવરજવર વધારે હોવાથી આ માર્ગને આઇકોનિક માર્ગ તરીકે ડેવલપ કરવામાં આવી રહ્યો છે. આ રોડના ડેવલપમેન્ટ માટે રસ્તાની આસપાસના સ્ટ્રક્ચર્સને દૂર કરવામાં આવ્યા હતા, જે હેઠળ 86 કોમર્શિયલ સ્ટ્રક્ચર, 112 રેસિડેન્શિયલ, 13 મંદિર મળી કુલ 211 જેટલા સ્ટ્રક્ચર્સને દૂર કરવામાં આવ્યા છે.
એરપોર્ટ સર્કલથી ઇન્દિરા બ્રિજ સર્કલ સુધીની એક આજે નવીન ભેટ મળવા માટે જઈ રહી છે. આ ટોટલ જે રોડ છે તેની લંબાઈ 1.7 કિલોમીટર જેટલી છે. આ રોડ એક આઇકોનિક પ્રોજેક્ટ તરીકે વિકસાવવામાં આવ્યો છે. લગભગ 35થી 40 કરોડના ખર્ચે જે ભૂતકાળમાં 40 મીટરનો હયાત રોડ હતો એ હાલમાં 60 મીટરના હયાત રોડ તરીકે સુંદર આકર્ષક રીતે વિકસાવવામાં આવ્યો છે, જેમાં 7 મીટરનો સર્વિસ રોડ, તદુપરાંત 2.5 મીટરની ફૂટપાથ રાખવામાં આવી છે.
આ આઇકોનિક રોડના ડેવલપમેન્ટમાં મુખ્ય road, service road, multi function zone grill સાથે footpath, parking, central verge grill સાથે landscaping, street light, water body, sculpture, hoarding વગેરેનો સમાવેશ કરાયો છે. આ આઇકોનિક રોડ પર રસ્તાનું કામ મુખ્ય કેરેજ વે અને સર્વિસ રોડ સાથે multifunctional zone, central verge, footpath, parking વગેરે ડેવલપ કરવાનું કામ એઆરસી ટેન્ડરના કોન્ટ્રાક્ટર આરકેસી ઇન્ફ્રાબિલ્ડ પ્રાઇવેટ લિમિટેડને સોંપવામાં આવ્યું છે.
આ જે રોડ છે તેના પર અલગ અલગ સ્કલ્પચર લગાવવામાં આવશે, વોટર બોડી હોય, ફાઉન્ટેન હોય, તદુપરાંત એની સફાઈની ક્લિનિંગની વ્યવસ્થા, તદુપરાંત સર્વિસ રોડ, હોર્ડિંગ્સ, આમ અલગ અલગ પ્રકારના વ્યવસ્થા સુનિચ બસ સ્ટેન્ડ આ અંદર કરવાની અંદર આવી છે. અને તેનો જે કરાર છે, એમઓયુ કરવામાં આવ્યું છે, પીપીપી ધોરણે વિકસાવવામાં આવ્યું છે, એ 15 વર્ષના કરાર આધારિત તેમાં જે રાઇટ છે એડવર્ટાઇઝના એ 75% રાઇટ્સ રાજહંસ કંપની પાસે રહેશે અને 25%ના રાઇટ્સ અમદાવાદ કોર્પોરેશન પાસે રહેશે.
શહેરીજનોને રસ્તો ઓળંગવા માટે અને રાહદારીઓને અકસ્માત ન થાય તે માટે ફૂટ ઓવરબ્રિજ પણ બનાવવામાં આવશે. આ આઇકોનિક રોડ બન્યા બાદ આગામી દિવસોમાં શહેરમાં બીજા પણ રસ્તાઓ બનાવવા વિચારણા કરવામાં આવશે. Kinjal Borisa, Praveg news, Ahmedabad.